નમસ્કાર દોસ્તો, આંગણવાડીની ભરતી આવી છે તો તેમાં ફોર્મ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપવામાં આવશે, તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે. હવે તમારે સૌપ્રથમ ગૂગલ અથવા ક્રોમ ઓપન કરવાનું છે. ત્યારબાદ EHRMS લખવાનું છે. ત્યાર પછી તેને સર્ચ મારવાનું છે. ત્યાર પછી આવી ટાઈપનો પેજ ઓપન થશે. તેમાં તમારે એક બાજુ હોમ લખેલ હશે અને એક બાજુ રિક્વાયરમેન્ટ લખેલ હશે, તો તમારે રિક્વાયરમેન્ટમાં ક્લિક માર્ક કરવાનું રહેશે. ત્યાર પછી તમે અહીંથી એપ્લાય કરી શકો છો. ત્યાર પછી આવી ટાઈપનું પેજ ઓપન થશે. હવે અહીં દરેક જિલ્લાની અલગ અલગ ભરતી છે. તમારે જે જિલ્લામાં ફોર્મ ભરવું હોય ત્યાંથી તમે અહીં તમારો જિલ્લો શોધી અને એપ્લાય કરી શકો છો. તો અહીંથી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ અહીં જાહેરાતની અંદર દરેક જિલ્લાની અલગ અલગ જાહેરાત આપવામાં આવેલ છે, તો તમે તમારા જિલ્લા સુધી તમારે સૂચના વાંચવી હોય તો અહીં સૂચનામાં પણ વાંચી શકો છો. અને જગ્યાની ડિટેલ આપેલી છે, તમારા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે, તે તાલુકામાં અને ગામડામાં કઈ કઈ જગ્યાઓ છે તે અહીંથી ડિટેલમાં તમે જોઈ શકો છો. તો હવે આપણે કેવી રીતે ફોર્મ ભરવું, તો તમે તમારો જિલ્લો પસંદ કરી શકો છો. હું મારો બનાસકાંઠા જિલ્લો પસંદ કરીશ. અહીંથી હું એપ્લાય કરીશ. ત્યાર પછી નીચે થોડું સ્ક્રોલ કરવાનું છે. તમારે માહિતી વાંચવી હોય તો તમે વાંચી શકો છો. ત્યાર પછી તમારે અહીં એગ્રી કરવાનું રહેશે. ત્યાર પછી અહીં તમારે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તે તમે જે જિલ્લો સિલેક્ટ કર્યો તે આવી જશે. ત્યાર પછી તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. અહીંથી તમે તમારું ગામ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી અહીં બાજુમાં આંગણવાડી બતાવશે. તમે જે ગામ સિલેક્ટ કરશો એટલે અહીં આંગણવાડીનો નંબર બતાવશે, પહેલા નંબરની, બીજા નંબરની. ગામમાં આંગણવાડી હશે તો તેમાં જગ્યા હશે તો બતાવશે. ત્યાર પછી અહીં તમારે ધોરણ 10ની અથવા 12ની માર્કશીટ પ્રમાણે અહીં નામ લખવાનું રહેશે. સેમ ટુ સેમ નામ અહીં ગુજરાતીમાં લખવાનું છે. ત્યાર પછી અહીં પુરુષ સ્ત્રી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી અહીં જગ્યા કઈ પોસ્ટ ઉપર તમારે ફોર્મ ભરવું છે, આંગણવાડી કાર્યકરમાં, આંગણવાડી તેડાગરમાં. જે તમારા ગામમાં જગ્યા હશે તો તમારે અહીં બતાવશે, નકા નહીં બતાવે. ત્યાર પછી તમારે અહીં મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યાર પછી અહીં કેપ્ચર ફિલઅપ કરવાના છે. ત્યાર પછી સેન્ડ ઓટીપી પર ક્લિક માર્ક કરવાનું છે. તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે. ત્યાર પછી તમારે અહીં નેક્સ્ટ કરવાનું છે. ત્યાર પછી આવી બીજું પેજ ઓપન થશે. અહીં તમારે અંગ્રેજીમાં એસએસસી પ્રમાણે નામ લખવાનું રહેશે. ત્યાર પછી અહીં તમારા પિતાનું નામ લખવાનું છે. ત્યાર પછી તમારે અટક લખવાની છે. સેમ ટુ સેમ ત્યાં ગુજરાતીમાં પણ લખવાનું રહેશે. અહીં તમારે જન્મ તારીખ નાખવાની રહે છે. અહીં તમે ભારતીય છો કે અન્ય છો તે તમારે સિલેક્ટ કરવાનું છે. અહીં તમારે પરિણીત, વિધવા છો કે અપરિણિત છો, જે તમને લાગુ પડતું હોય તે તમે સિલેક્ટ કરી શકો છો. અહીંથી તમારે જાતિ એટલે કેટેગરી સિલેક્ટ કરવાની છે. જનરલ છો, એસસી, એસટી, એસઈબીસી કે આર્થિક.
જે તમને લાગુ પડે તે તમે સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી નીચે અહીં તમારે એડ્રેસ લખવાનું રહેશે. અહીં તમારે જિલ્લો અને તાલુકો ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી તમારે અહીં ગામ સિલેક્ટ કરવાનું છે, પિનકોડ નાખવાનો રહેશે અને અહીં મામલતદાર દ્વારા આપેલો રહેઠાણના પ્રમાણપત્રની તારીખ લખવાની રહેશે તમારે. ત્યાર પછી બાજુમાં સેમ ટુ સેમ એડ્રેસ લખવાનું છે. જે તમે અહીં લખ્યું તે તમે સેમ તમારે લાગુ પડતું હોય તો તમે લખી શકો છો, અથવા બીજે રહેતા હોય તો તમે બીજું લખી શકો છો. પત્ર વ્યવહાર માટે છે. અહીં તાલુકો સિલેક્ટ કરવાનો છે, ત્યાર પછી ગામ અને પિનકોડ અને અહીં તમારે ઈમેલ આઈડી લખવાની રહેશે. ત્યાર પછી તમારે અહીં બંને ઉપર ક્લિક માર્ક કરવાના રહેશે. ત્યાર પછી તમારે અહીં સબમિટ કરવાનું છે. ત્યાર પછી આવી ટાઈપનું પેજ ઓપન થશે. અહીંથી તમારે એજ્યુકેશનની ડિટેલ લખવાની રહેશે. અહીંથી તમારે ધોરણ 10ની અભ્યાસની માહિતી લખવાની રહેશે. અહીં તમારે માર્કશીટમાં ગુણ આપેલા હોય તો ગુણ લખવાના છે અને ટકાવારી હોય તો ટકાવારી લખવાની છે. જે તમને લાગુ પડે તે તમે અહીંથી લખી શકો છો. ત્યાર પછી તમે અહીં મેળવેલ ગુણ લખવાના છે. ત્યાર પછી અહીં કુલ ગુણ કેટલા છે તે લખવાના છે. અહીં તમારે બોર્ડની યુનિવર્સિટી કઈ હતી તે તમારે લખવાની છે. ત્યાર પછી અહીં તમારે કયા વર્ષમાં તમે પાસ કર્યું તે તમારે લખવાનું રહેશે. ત્યાર પછી તમારે કેટલા ટ્રાય તમે પાસ કર્યું તે તમારે લખવાનું છે. ત્યાર પછી બાજુમાં ઓટોમેટિક રાજ્ય સિલેક્ટ કરેલા આવશે જ. સેમ ટુ સેમ ત્યાં 12માનું પણ લખવાનું રહેશે. જો તમારે અથવામાં બીજું પણ અહીં લખી શકો છો. જો તમને લાગુ પડતું હોય તો તમે લખી શકો છો, નકર તમે અહીંથી સબમિટ કરી શકો છો. અહીં તમારે ધોરણ 10 અને 12ની માર્કશીટ પ્રમાણે એકવાર તમારે ચેક કરી લેવાનું છે. ત્યાર પછી તમારે અહીં સબમિટ કરવાનું છે. ત્યાર પછી હવે તમારે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. હવે અહીં તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે. અહીં 15 કેબીનો હોવો જોઈએ અને ફોટો જેપીજી હોવો જોઈએ. ત્યાર પછી તમારે અહીં નીચે સ્વઘોષણાનો નમૂનો અપલોડ કરવાનો છે. હવે તે કેવી રીતે ડાઉનલોડ કરવો અને ક્યાંથી ડાઉનલોડ કરવો, તો તમારે અહીં ગૂગલ ઓપન કરી અને અહીં EHRMS લખવાનું છે. ત્યાર પછી અહીં તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે અને લાસ્ટમાં તમારે લખેલ છે સ્વઘોષણા, તે તમારા જિલ્લા મુજબ તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો.
આવી ટાઈપનું આવશે, તેને તમારે પ્રિન્ટ આઉટ નીકાળવાની છે. ત્યાર પછી તેની વિગત આપેલી છે તે તમારે અહીં વિગત લખવાની રહેશે. જે જે વિગત આપી છે તે તમારે અહીં ફોર્મ ભરવાનું છે અને તેની સેમ પીડીએફ કરવાની છે અને ફરીથી ત્યાં જઈ અને તમારે અહીંથી અપલોડ કરવાની રહેશે. ફાઇલમાં જઈ અને તમે અહીંથી અપલોડ કરી શકો છો. ત્યાર પછી અહીં તમારે એલસી અપલોડ કરવાનું છે, અહીં જઈને અપલોડ કરી શકો છો. ત્યાર પછી તમારે અહીં મામલતદાર દ્વારા આપેલું રહેઠાણનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે. નીચે તમારે અહીં જાતિનો દાખલો અપલોડ કરવાનો છે. ત્યાર પછી તમારે અહીં ધોરણ 10ની માર્કશીટ અપલોડ કરવાની છે અને ત્યાર પછી તમારે અહીં ધોરણ 12ની માર્કશીટ અપલોડ કરવાની છે. ત્યાર પછી તમારે અહીં કન્ફર્મ સબમિટ કરી શકો છો. એકવાર તમારે જોવું હોય તો તમે ડ્રાફ્ટ એપ્લિકેશન કરી અને ફોર્મને તમે કમ્પ્લીટ જોઈ શકો છો. ક્યાંય ભૂલ હોય તો તમે સુધારી શકો છો અને ત્યાર પછી તમે અહીંથી કન્ફર્મ સબમિટ કરી શકો છો. આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.